ખરેખર ગરમીના તો મોઢું ધોવક ના ધોવક કોઈ ફેર પડતો નહીં. એક લોટો ભરીને પાણી પી દે ને તો પરસેવાનું અમે મોઢું ધોવરાઈ જ જાય. જીવ લેવા આવી છે ગરમી, તો જીવ લેવા આવી છે.
વાઘુજી, વાઘુજી,
એટલે આવો અવાજ શું કાઢો યાર, સમચો હું તો અસુબાનો.
અવાજ બેહી ગયો છે.
હા, હાલ તો ઘોઘડો ફાડી ફાડીને બોલતા હતા છે ને, વળી એટલી વારમાં અવાજ બેહી ગયો તમારે.
ઓવે, તેમ જ બેહી ગયો છે.
હા, તો પછી તને શું કરવા એટલું જોર કરી કરીને બોલવું પડે?
ઓવે,
તાણી હું તો તમને સોર કીધા તા ભલા આદમી.
હવે નહીં બોલું એટલું ઉતાવળું.
હા, એટલે એટલું કેવા આયા તા હોય કણ?
ઓવે, ના થોડું કોમ હતું.
શું કામ હતું?
ભૂપતજી જોઈ ગયા,
ભૂપતજી તો આપણે કંટાળીને જતા રહી અને માતાને ભણાવીને શું કરે?
પણ આવી નાની નાની વાતમાં માતા ના ભણાવવાનું હોય ને,
એટલે તમે ઈકણ નતા ઉભા, તમે બધું વાપરી જ તું અને ભણાવી ખરા તાણી.
એટલે
ખરા બફરનો દાડે દીવે ધોળા દાડે કયો દાંતેડા લઈ જાય તો પછી કંટાળીને મોણા ના ભણાવે તાણ. શું કેવું હરીભાઈ?
વાત સાચી છે, પણ
હા, એટલે શું છે યાર, તમે અત્યારે એક તો ગરમી પડે છે, મગજ ખરાબ કરો છો. હા, શું છે લોબા ટૂંકું મોઢું કરો છો, બોલતા ચાલતા છો નહીં? હા,
બોલવું છે પણ બોલી ક્યાં તો નહીં.
ના બોલી કહેતા હોય તો દવાખાને જતા રહો તાણી. હું તો ચો ડોક્ટર બીજો છું.
દવાખાને જે નહીં મટે.
હા, દવાખાને જે ના મટે તો પછી હું શું કરું તાણી?
ઓવે, આજુ દુઃખ તમે જ મટાડી ગયા હો.
હા, એટલે અમે તો દુઃખ હાલે છે, મટાડતા કોઈનું નહીં.
ઓવે
હે, એટલે મૂર્ખા રોયા વગર કે કે યાર કેમ આવું મોટું કરે તું? એ ઊભું ઊભું બોલતું ચાલતું સી નહીં આવ્યું છે ખરા બપોરે અત્યારે તાણી.
વાઘુજી, ભૂપતજી ને ત્રણ દાંતેડા ઈયન એક્ટિવાથી મેં ચોરી કર્યા હતા.
ભોપતજીના ત્રણ દાંતેડા
એક્ટિવાથી મેં ચોરી કર્યા હતા.
મરી ગયા તમે તો, વગર મારે મરી ગયા છો ગળાની સોગંદ.
મરવું નહીં તેમાં તો આયા છે.
મર્યા લ્યા તમે તો હવે મર્યા અમે.
બચાવો કે વાઘુજી,
એટલે શું ધૂળ બતાવું તને? તમારા ઘેર ખાલી પૂછવા આયા તો ખાલી છોકરાનું પૂછ્યું તો મને ગળા ટૂંપો આલો એટલું બોલતા હતા તમે તો. વાઘુજી અમે સોર છે તે અમારા ઘેર તમે લઈને આયા છો એ વખત તું નતો બોલી કેતો તે મૂર્ખા હવે તું દાંતેડા હાલવા આવ્યો છે.
લાસારી આવતી હતી ભૂપતજી હોમે ત્યાંમાં યાર.
શની લાસારી આવતી હતી?
મને નથી ખબર કે ભૂપતજી માતા ભળાઈ દે.
એ તો ભણાવે કંટાળીને મોણા ધોળા દાડે ચિયોક દાંતેડા લઈને જતો રહે તો ના ભણાવે તાણી.
હવે કોક રસ્તો ઘડિયાળો કી.
હા, રસ્તો તો તમે પહેલથી જ બંધ કરીને જ બેસી ગયા છો. અને બીજી વાત કે તમે ઈકણ બોલ્યા હોત ને કે દાંતેડા મેં લીધા છે તો ખરેખર એકી થાપે તારા દોત પાડી નાખોત અને તું આખી જિંદગી ગોઠિયા ખોત. પણ હવે હું તને થાપે નહીં મેલું, કારણ કે તને તો હવે બોખલો માતા કરશે ભૂપતજીની. એક કે દોત નહીં રાખે ને તારા હાથે આમ લુલા થાય.
મારે લુલુ નહીં થાવું.
હરીભાઈ, તમે તો હવે વગર મારે મરી જ ગયા છો. આ ખાલી અડધો કલાક ઊંઝો નહીં તો ભૂપતજીની માતા સપનામાં આવી અને મને કીધું કે વાઘુ ચિંતા ના કર, તારા ઘર મોરેથી દાંતેડા જે ચોરી ગયો છે ને એને ત્રણ દાડમ તો હાથે અને જીભે લખવા ના પાડું ને તો મુએ ભૂપતજીની માતા નહીં. આવું કીધું બોલો. અલ્યા પણ થોડીક તો તમને લાજ આપી જોવે કે તાળી. હે આમ કહેતા હોય છો કે માર કાકો મને હાર્યું કહેતા, માર કાકો મને પેલું કહેતા, તો તમારા કાકે કોઈ દાડો આવર્યું ના કીધું કે બેટા હરી જીવનમાં સુખી થવું હોય ને તો દેવ અને દેવું આ બે દાડાથી શેટું રહેવું, આવું ના કીધું કોઈ દાડો?
હવે
હા,
ભૂલ થઈ ગઈ.
એમ ના ચાલે નહીં.
વાઘુજી, હું શું કહું છું, હેડો મારા હંગાત ભૂપતજી ની આપણે દાંતેડા હાલીને આવતા રહ.
હા હા, ચોકણ ના. અરે આપણે ગુનેગાર થાવું નહીં, ચોખ્ખી વાત છે. આપણે શું કરવા ગુનેગાર થ? સોરા હંગા શું કરવા આવે?
અલ્યા
આપણે માતા વેટાય તો આપણે તો દેવાની બહુ બીક લાગે છે.
અરે ના ના માતા તમને નહીં બેઠા, તમને તો જહના મળશે.
ના રે, એવી ગોડી જહના લેવા ના જવાય ને. તાણી ખબર છે મરી જાવ છે. ઉભો થા સોર, કોઈથી ઉભો થા તાણી.
હેડો કી હેડો લ્યા.
ના રે, એ મેળ ના આવે ને તાણી. અમે પૂછવા આયા હતા તમારા ઘેર, એ વખત તમાર મન સાઈડમાં લઈ જઈ અને કેવું તું કે વાઘુજી દાંતેડા હું લાયો છું, તો હું તમારા છોકરા ઉપર નાસી અને આખી વાત રફા દફા કરી નાખોત. પણ ના, આપણે કશું કરવા મોનો. તમે તો મન મારો એટલો વાના કરતા હતા.
વાઘુજી, આ દાંતેડા હાલ લોખંડ નથી, વધારે દાડા વીતી જાય તો મારે હોના ના કરી ના લો પડશે.
હા,
ચોથી હોનું લાયો.
એ તો હાલવત પડશે કી, હાલવત પડશે કી.
હેડો માર ભાઈ નહીં,
ના રે
હેડો લ્યા.
ના, આમાં મેળ ના આવે. ચોખ્ખી વાત છે ને, આ તો દેવનું કામ છે, ખબર છે?
શું કરવું હવે મારે?
ખરેખર કહેવત નહીં કે જેવા બાપ એવા બેટા અને જેવા વડ એવા ટેટા. ઈ કહેવત તમે સાચી પાડી. તમારો બાએ તમને તો નહીં વાપરતું હોય, પણ એક દાડો હમાર ચોરી ના આયા હતા અને હોમલ્યા ધણીએ માતાને ભણાયું તું ને તે કગરી પડ્યા હતા. ઓવે
નહીં આવો, નહીં આવો.
ના રે, ઓમ જ નહીં આવું હું કદીએ.
સારું.
મરી જા ખરેખર, વગર મારે હારે મરી ગયા સી.
ના રે ના, અમે કોઈક રસ્તો કાઢશે જમ.
રસ્તો કશું ના નીકળે. હવે તમે હાથે અને જીભે હવે તમારા લકવત પડવાનો છે. ચોખ્ખી વાત છે. હાલ મને સપનામાં આઈને કીધું, મને જગાડ્યો ખરેખર બે ગળાની સોગન મને જગાડીને કીધું, મને કે તું ચિંતા કરે ને હવે એ તો જો. આવું કીધું. મૂર્ખો મરી ગયો, વગર મારે મરી ગયો હશે. અને ખરેખર માતાની બીક નહીં ને એટલી તો હું બોલ્યો છું ને, એની બીક વધારે ફેંઈ ગઈ હશે. હો કરીએ સડ્યો.
બાપુજી,
આ રહ્યો.
હે હરીભાઈ, એટલે હાથા હોનાના ના ખાય શું?
અરે મફુજી, કોઈ હોનાના હાથા નહીં નખાયા, પ્લાસ્ટિક ના છે. ભલા આદમી, તમે શું મશ્કરી કરો છો અત્યારે? અત્યારમાં મશ્કરી કરવાનો ટાઈમ નહીં, કોઈક રસ્તો બતાવો મને. આ દાંતેડા મારે વાળે કેવી રીત કરવા આવે?
એટલે વાઘુજી તમને શું કીધું?
અરે મફુજી, એ ઓકા મોટો તો સોકો છૂટી પડ્યો છે કે હરિયા, તે ભૂપતજીના દાંતેડા ચોર્યા છે, ભૂપતજીએ માતા મિલી છે એટલે ભોગવવું પડશે તારે. હોનાના દાંતેડા હાલવા પડશે, હાલવા પડશે ને હાલવા પડશે. એને તો હંગાતા બંધ ચોકી ચોકી ના પાડી દીધી છે. હવે ચોકણ જાવું મારે?
વાઘુજી છૂટી પડ્યા?
ઓવે, અને શું કહેતો ખબર છે કે હરિયા, ભૂપતજીની માતા તને ઘરનો કે ઘાટનો ચોઈનો નહીં રાખે.
હા, એ વાત તો સાચી છે. આ તો માતા છોડશે નહીં તમને. સોનાના દાંતડા તમારે હાલવા જ પડશે. એક જ રસ્તો વાઘુજી પાસે હતો, પણ તમે એવું કહો છો કે વાઘુજી છૂટી પડે. હવે હું શું કરું કહો? મારા જોડે રસ્તો બીજો નહીં.
અરે મફુજી, જે મોણા ત્રણ ટાઈમ મરસું રોટલો ખાઈને ચલાવતો હોય ઈ સો હોનાના દાંતેડા ચોથી લાઈને આવશે કહેજો મન.
ઈરી બોન પેલા નથી હોય છો, પેલી નથી ઉઘડી. આ સો રૂપિયાની કાયનાતના દાંતડા સોરીને બેઠા છો અને માતામાં હલવાઈને બેઠા છો.
મફુજી, આ મારા વાક નહીં, આ બધા વાક મારા કાકાના છે મફુજી.
સી રીતના?
આ મારો કાકો મને શીખવાડી ગયો છે. મફુજી, હું નેનો તો નેહાલ ગયો ને એટલે પહેલા દાડે મેં પેન્સિલ ચોરી પેન્સિલ ચોરી અને હું ઘેર આવ્યો અને મારા કાકાને કીધું કે કાકા, હું નેહાલમાંથી છે પેન્સિલ ચોરી લાવ્યો છું.
હા હા
એટલે મારા કાકાએ શું કીધું ખબર છે? વાહ ભાઈ વાહ, મારો બેટો હરી પેન્સિલ ચોરી લાવ્યો છે. બીજા દાડે મેં સિલેટ ચોરી તોય મને શાબાશી આલી, વાહ ભાઈ વાહ, હરી મારો સિલેટ ચોરી લાવ્યો. મફુજી, એમ કરીને મને હળવે હળવે હાથ મારવાની ટેવ પડી ગઈ. જો મારા કાકાએ મને એ દાડે માર્યો હોત ને તો મને હાથ મારવાની ટેવ ના પડોત.
હા, એ વાત સાચી છે. ઓમો માવિત્રની જ ભૂલ હોય છે. માવિત્ર ભૂલ જતી કરતા હોય છે ને માફ કરતા હોય છે ને એટલા છોકરા મોટી મોટી ચોરીઓ કરતા હોય છે. અને વાત કરો છો તમે તમારા કાકાની, તમારા કાકો મોટા સોર જ હતા, જેના તેના હમાર સોરી લેતા, સાવેરીઓ સોરી લેતા, ખપ્પા સોરી લેતા. એટલે સોરનો છોકરો સોર જ પાકે.
બાપુજી, મેળો ના મારો કે અત્યારે રસ્તો બતાવ કે કોક મને
પણ એ વખત આખું અલગ હતું. એક બાજુ કે એ વખત માતાએ કોઈ નતું મિલતું, અને અત્યારે કોકની શીલી જેવી વસ્તુ સોરાઈ જાય ને તો વસ્તી માતાએ જ મેલે છે.
તો તાણી.
એટલે માતાએ વાગતા ઢોલે શીલીએ લઈને જાય છે કે એટલે સોરાને ખબર પડે કે તમને ખબર પડી જ ના પડી.
હવે શું કરવું મારે આ દાંતેડાનું?
હવે હરીભાઈ વભળો મારી વાત કે હાલ સુખ શાંતિ તમે ઘેર જો અને વાનો રસ્તો ચી રીતનો કાઢો ને હીર્યું મને વિચારવા દો, પછી તમને કહું.
ફાઇનલ રસ્તો કાઢશો ને?
હા, ફાઇનલ ફાઇનલ. હો હા હા,
સારું, જલ્દી જમણ એમ જલ્દી, મારા સોર સાબિત નહીં થાવું.
ના લેવકા કર્યો હું તમને, ભલે માતાજી જોડે કગરવું પડે કગર્યું હું,
અરે કા કરવાનું તો હું એ ઊંધો પડીને કા કર્યું, એમ શું છે?
પણ તમારે એક વચન આલવું પડશે કે જીવનમાં કોઈ દાડો ચોરી નહીં કરો એવું.
અરે મફુજી, ઘરમાં પૈસા પટી ગયા છે કે કરિયાણું પટી ગયું છે તોય કોઈ દાડો હાથ નહીં મારું હું.
હા એમ જો હાડો.
હવે મને ફોન થઈ ગઈ છે.
હા હા, જો હાડો રસ્તો હું કાઢીને આલું છું.
સારું,
હો.
શું કરવાનું હવે? મફુજી તો વિચારતા વિચારશે, મારે કોક વિચારવું પડશે, ગમે તે કરી કોક રસ્તો કાઢવો પડશે આ દાંતેડો વળે કરવાનો.
આ તો બધું કરિયાણું લાવી દેવું છે, કશું ખૂટવા દેવું નહીં ઘરમાં.
વાઘુજી ચી બાજુ હેડ્યા?
મોહાણામાં
અરે મોહણમ જાવું હોય તો જો, પણ મારા હજાર રૂપિયા આલો હડો નોમાના.
એ તો મને ખબર હતી બાસ્કેટ તમે આજ આવશો જ નોમું લેવા.
અરે નોમું લેવા તો આવું જ કે મારા સાહની ઠેલીઓ લાવવી છે, ગ્રાહક પાછો જ હોય છે.
હા, આજ તમારે ગ્રાહક પાસે જ આવી. ઓમ તમારે ગ્રાહક પાસે ના જોત, હજુ દસ દાડા ચેડ મેં પૈસા આલ્યા હોત ને તો તમે લેવા ના આવત, પણ આજ તમને થોડું બોલી જો ને હું એટલે તમે નોમું લેવા આયા છો.
અરે વાઘુજી, એવા તો તમારા જેવા મને છપ્પન બોલી જ હોય છે, અને એવું મગજમાં રાખો તો ધંધો ના કરી કહું.
ઓય ઓય, બકાવાન ધંધા કરશો ને હવે. હાડો,
ના રે ના, પૈસા લાવો હડો
કેટલા છે?
હજાર રૂપિયા. તમે ઘેર હિસાબ નહીં કરતા? સાહની દૂધની ઠેલીઓ કેટલી લઈ જાઓ છો?
હારું હારું, પણ આલુ છું હવે, ગણવા જ દો પૈસા.
હા તે ગણી રહો હડો. પણ પેલી બે પાંચસો ની રહી આલજો.
આલુ શું લે, પણ શાંતિ રાખો કે ગોડો નહીં હું તાણી ગણવા તો જો, મારે હિસાબમાં ગોટાળા થાય તો પછી.
હા તો લાવો હડો. પણ આ ચો પચાસ હજાર નો થપ્પો છે, ગોટાળા થાય.
હારું, અમાર સોનાર્યો પચાસ હજાર નો થપ્પો.
હા તો લાવો હટજો, હું હેડવાન કરું.
આલુ શું
પણ પેલી પાંચસો ની આબા દો કી.
એટલે આલુ શું યાર, આ પૈસા ગણું શું દેખાતું નહીં?
પણ તમે ચાર ના ગણો છો, હોત પાડજો.
એટલે જીવ લેવાનો તાણી.
ચો જીવ લીધો?
આલુ શું નહીં ગણતો હું?
આ તો ગણી લેજો, બે હજાર રૂપિયા છે.
અમે ચો કીધું કે લાખ રૂપિયા છે?
હા તો લાવો ફટાફટ તાણ.
આલુ શું યાર, તમે તો જીવ લ્યો એમ કરો છો બાસકઈ.
પણ હવે બે હજાર રૂપિયા છે એમાં તમે ચાંદા ગણો છો.
ગણવા પડે મારે પછી ગોટાળા થાય. લ્યો સાતસો રૂપિયા લઈ જો, ત્રણસો રૂપિયા પછી આલ્યો.
અરે વાઘુજી, મારે ચાલે એવું નહીં, સાની ઠેલીઓ લાવવાની છે.
હવે ચાલે એવું તો મારે નહીં.
આ તો બે દાડા માલ લેવા પડશે હો.
બે દાડમ નહીં આલું, ડેરીનો પગાર આવશે તાણી આલ્યો.
હારું, અંબારી ના લેજો.
ચોખ્ખી વાત છે.
અને વાઘુજી, પેલા ભૂપતજીના પણ દાંતેડા જડ્યા તક નહીં?
હા, અલ્યા દાંતેડા તો ધડ્યા તો, પણ એમણમ નતા ધડ્યા.
કોણ છોકરું લઈ ગયું તું?
છોકરું લઈ ગયું હોત તો સારું હતું, પણ આપણા મહેલામાં એક નવો સોર પાચો છે, પણ એ તો હવે મરી ગયો, વગર મારે મરી ગયો હવે.
કેમ કેમ કેવી રીતના મરી ગયો?
હા,
પાછા ના લીધા દાંતેડા?
અરે તમને વિશ્વાસ નહીં આવે, પાછા હાલવા તો આયા તા મારા જોડે, પણ મેં નાઈ લીધો.
પણ સોર ચિયો છે?
હા, હરી હરી
સોર સોર હરી સોર લ્યા તારી આવડે મોટા ચોરી કરી
ઓએ તાણી આ નરી નમી પૂછવા જતા નહીં તે હરીએ ઝઘડો કર્યો તમારા હંગાત. આમ પછી એવું થયું ખબર છે, ભૂપતજી એને માતાને ભણાઈ દીધું. આમ ભૂપતજી માતા તો ચીવી છે ખબર છે, તાણી તરત કોમ કરે છે.
તો તો મર્યો. હા એ તો ખબર છે.
તે પછી ઈરે ફસાણા ને બીવાણા, તે હું એકણ ઊંઝો તો તે મને દાંતેડા હાલવા આયા હતા કે લ્યો કે ભૂપતજી નાલ દેજો કે મારી ભૂલ થઈ ગઈ. કીધું ના રે ભાઈ, હું શું કરવા હાલું?
આપણે ભરભારી વસ્તુ ના લેવાય.
હા, અને એમાંય માતાનો વેણ હોય એટલે આપણે વસ્તુ નડાય.
તે મેલવો તો બુબજી નીકળ હાલવા.
હવે શિખર ચોકણ જ્યાં છે ભૂપતજી હમણાં નહીં લે, વાગતા ઢોલે દાંતેડા લે આઈ.
તો તો વાની આબરૂ શું રહે વાઘુજી ગામમાં?
આબરૂ તો જઈ વાની તો ખરેખર વાને તો એના બાનું નામ ખોયું.
પણ વાંઈ શરમે નહીં આવતી હોય આવી ચોરી કરતે.
હું એ વિચારું તાણી
એમ તો મેં મારા ગલ્લા મરે હેડતા તો ભાડ્યો તો, પણ દાંતેડા હાથમાં નતો જોયો હો.
એવું હતું. અલ્યા ભાઈ ઓઠે કરીને હેડ્યો હશે, કો તો ઓમાં હંતાડીને હેડ્યો હશે.
હા હા, એ વાત સાચી.
તાણી એ વખત લઈ ગયેલો હાર્યો.
હા તો ગલ્લા આવશે ને એટલે હું ક્યાં આવ્યો હરીભાઈ દાંતેડા સોર.
હા ના ના, કેવું હોય તો કહેજો, પણ ગલ્લે ઓર રાખવાની એમ.
હા એ વાત સાચી. એને તો શેઠા ઉભા રાખું હું.
અમુક ટાઈમે તમે ગલ્લે નહીં બિહાર દેતા છોકરાને, અને અમુક ગમે એને બિહારી નહીં માલ લેવા જતા રહેતા.
ઓવે હા એ વાત સાચી હો.
હવે વિશ્વાસ નહીં કરવાનો
હવે ઓર રાખવી પડે વાઘુજી.
તાણી.
ના હવે તો બધાની ઓર રાખવી પડે, બધાની ઓર રાખવી પડશે.
હા, બધાની ઓર રાખવી પડશે એટલે અમે સોર્સ.
એટલે મેં તમને નહીં કીધું,
એટલે નજીક તો હું રહું હોય કણ.
અરે છોકરાની વાત કરું છું.
અરે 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 અરે, ખરેખર ચેવા દાડા આયા છે માણસો ના. તો હું કરવા ચોરીઓ કરો છો પેલા? આ ચેવી હાલત કરી છે તમારી લે. કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, એ કર્મનો સંગાથી હરીભાઈ તમારું કોઈ નથી. હે હરીભાઈ, આમ બોલો તો ખરા નહીં બોલી કેતા?
કઈ બોલાતું
જીભ જતી રહી.
બોલાતું નહીં.
અલ્યા જતી જ રહે કે તમે કોમ એવા કરો છો? આટલી ઉંમરે ચોરીઓ કરો સારું લાગે લે? હરીભાઈ, એક સાચી વાત કરું તમને, હાલ તો તમારી જીભ જી છે, એક આજ્યો છે, કા દાડો ઉગશે ને એટલે તમારા બે બે પગ જતા રહી.
આવું ના બોલ કાળ બુઢા.
અલ્યા કાળ ઉઠા તો તમે છો લ્યા તાણી. હરીભાઈ, પછી તમારી બે ઓછો જતી રહી અને એમ કરતે કરતે હરીભાઈ આખાઈ જતા રહી. મરી જાઓ મરી લ્યા. હરીભાઈ હજુ હવેડું છે, ન્યાય આલી દો દાંતેડાનો, ન કે મરી જાઓ લ્યા વગર મારે દશી થઈ થઈને મરશો.
ખેગરજી,
છોકરા ધણી ની થોય તમારા, અલ્યા રખડી પડશો લ્યા તાણી.
ખેગરજી, એક કામ કરજો મારું,
હું
મને દાંતડો હોના ન કરાઈ આલો. હું આખી જિંદગી તમારી હાથે રહ્યો.
અલ્યા હરીભાઈ, તમે હાથી રહેવાની વાત કરો છો? તમે કોમચિયા હાથે કરશો? હા
ન્યાય પૂરો થાય એટલે હું કમ્પ્લીટ થઈ જાવ કે?
અલ્યા હરીભાઈ, હજુ હવેળું છે, હોનાના દાંતેડે નહીં આલવા પડી. તમે સીધા સીધા દાંતેડા ભૂપતજી આલતા હોય એટલે તમારો ન્યાય પટી જાય. અને આ વાતની જોડ તમે મફુજી કરો અને મુએ હંગા થાવ હેડો.
મેં વાત કરી છે મફુજી, હજુ સુધી કઈ રસ્તો નહીં બતાવ્યો.
અરે રસ્તો કાઢો હેડો, આપણે તમે તમારા હંગા હેડો હેડો.
જલ્દી પગરસા પહેરો બાપુજી, જલ્દી પગરસા પહેરો, આપણે આખો માણસ ખોઈ રહ્યા.
આ હરીભાઈ લખવો પડ્યા શું લે? ઓહો,
જ્યાં હરીભાઈ ગયા બાપડા,
ઉપાધિ કરી છે કે
મફુજી, કોઈક રસ્તો કાઢો કે.
મોઢે નહીં બોલી ગયા હતા?
જીબે જતી રહી જીબે.
હા હા હા, હે હરીભાઈ, હવે ખબર પડી ના નાની નાની વસ્તુમાં તમે હાથ મારતા હતા એનું પરિણામ કેટલે પહોંચ્યું?
બાપુજી, હવે ભૂલ નહીં થાય, કોઈ દાડો ચોરી નહીં કરું, કોઈક રસ્તો બતાવો કે.
પણ હવે ભૂલ કરી દીધી એનું શું? હવે તો તમે ભૂલ કરવાના નહીં, સપનામાં કોઈ દાડો ભૂલ નહીં કરો તમે.
હા,
પણ આ ભૂલ કરી દીધી એનું શું કહો? હેડો.
હવે બાપુજી હરીભાઈ તો કોઈ નહીં કી, પણ હું તમને કહું સાચી વાત, આપણે બધા હેડો વાઘુજીના ઘેર, વાઘુજીને સમજાવવાનું, વાઘુજીને કહીએ કે તમે આ જોડે રહીને આટલો ન્યાય પટાવરાવો.
હા હા, જાવું પડશે ને આનો રસ્તો કાઢવો પડશે. હાર્યું ના ચાલે, હેડો આપણે માતાનો ન્યાય હલાઈ દઈએ રંગે સંગે. હેડો.
હેડો હવે.
મફુજી, વાયન દવાખાને લઈને હેડ્યા છું.
હા, ના ના, હવે વાઘુજી નહીં જશે.
ચમ?
કોમ હતું થોડું,
અરે મફુજી, વાયન તો ચોય નહીં લઈ જવા. ઈયન ખબર પડવા દો ચોરી ચી રીતની કરાય, હો ભોગવતા.
એ તો સોરી નહીં કરે, ખબર પડી ગઈ.
હા,
વાયન તો હજુ કશું ખબર નહીં પડી.
બધી ખબર પડી ગઈ છે.
વાયના મનમાં તો એવું હશે કે બીજા જન્મમાં કરમ ભોગવવો પડશે, પણ અત્યારે તો એવું નહીં હરીજી, વાયન બધા કરમ ભોગવવો પડે.
હા, એ વાત સાચી છે.
વાત તો સાચી છે હો.
પેલા ચોરી ના કરી હોત તો બદામ જેવું મોઢું લઈને ફરતા હોત. હા
બાપુજી, કોકી
હવે એનાથી ભૂલ થઈ એ થઈ, હાલ બોલાવશો ને બોલી કેમ નહીં, લખવો પડી ગયો છે.
મફુજી, વાયન તો હું ગલ્લા ઘણી વખત બેહારીને જતો, આ તો શિખર પડી કઈ ખાઈ જાય છે મારા ચટલાય.
એર્યું ના કહેવરાય આપણે. લે હેડજો, માડું થાય હેડો, આવો તમે વાઘુજી નહીં.
ચોકણ ના રે ના, મારે તો ગલ્લા હુનો પડ્યો છે.
હારું હારું, ગલ્લે બે તો હેડો થાય.
બે રોજો.
મેળ આવે કે ના આવે, પણ હરીન તો હાથ ને મોઢું બધું મેળાઈ ગયું છે, લખવા પડી ગયો છે હાથે ને મુઢે. હવે કોમ એવા કરી તો પછી એટલે વાનો મેન ગુનો ચિયો છે ખબર છે? અમે બે જણા જ્યાં હતા એના ઘેર પૂછવા, ઈ વખત અને અમારા અંગત ઝઘડો કર્યો હતો. ઓએ મારી વાત સાંભળો. અરે મેળ તો આવશે, દેવનું કોમ છે એટલે મેળ આવશે, પણ એટલે ત્રણ દાંતેડા સોરી જશે ને એવા ત્રણે ત્રણ હોના ના હાલવા પડશે, તાણી મેળ આવશે. હા, અને ઈ તો ભાઈ હાલવા પડી.
એવું નહીં વાઘુજી, કગર વગર કરશે આપણે.
હા,
ઉભા રહો, ઉભા રહો, હા ફોન કરું તમને.
એ ફૂકાલ્યા હાગેવાલા સાવ કરો છો મન.
તો પછી પેલા મગજ નતું પોકતું તાણી? હે દાંતેડા બજારમાં નતા મળતા મૂર્ખા, તારે તો બાજરી નથી વાઈ, તારે દાંતેડા શું કરવા તા હળગાવા તા?
ગોમમાં તો સાવ કર્યો છે. આ ચોકન ફોન કર્યો તમે?
હવે સાવા તો તમે હાથે કરીને થયા છો ને કોમ એવા કર્યા છે ને?
ફોન નતો કર્યો મેં, હોમેથી ફોન આવ્યો તો.
કનો હતો?
એ હવે મારે નહીં કેવું.
કોકી
કોણ હતું?
હા,
કોકી
કોણ હતું?
એ અમાર હગો હતા એક.
હે વાઘુજી, આ તમે દાંતેડા હરિભાઈ હાલવા આયા એ વખત તમે ભૂપેજીને હાલ્યા આયા હોત તો?
જોજે
હા
મફુજી, ભૂપતજી દેવને ના ભણાયું હોત ને તો હું દાંતેડા લ્યો, પણ એને માતાને ભણાયું પછી મારે દાંતેડા ચીવરીત પકડવા અને દાંતેડા હું પકડું તો આ હરીભાઈ આવા થઈને ફરે છે અને નકર હું એવો થઈને ફરતો હતો આમ થઈને.
એવું ના હોય, તમે સમજાયા હોત ને દાંતેડા પાછા હાલ્યા હોત ને તો ભૂપતજી માની જોત ને માતાજી માની જોત.
ના અરે મફુજી, એવું હળગતું મકાન આપણે ભાડા ના લેવાય ને. એ
એ અરે બેહવા તો દો.
ગુનેગાર છે હાલ.
વાઘુજી, તમે મારી વાત સાંભળો.
હવે વાઘુજી ભૂલ કરી ના કરી થાય હવે.
જે થઈ ગયું થઈ ગયું હવે.
લ્યો તમે લઈને જાઓ,
અરે આપણે બધા જ હચમ પણ ચમ
હું નહીં આવું હંગાત. મેં કેવો બોલ કર્યો તો તમને કહું,
હા,
જો
ભૂપતજી મેં એવો બોલ કર્યો તો કીધું અરે સોર પકડાય નહીં તો પહેલા સમાચાર મને આલજો, એટલે ભૂપતજી જાણ સમાચાર આલશે તાણી હું આવ્યો ને કઈ સિવાય નહીં આવું.
એ તમારી કેવી વાત સાચી છે, પણ આપણે એના જેવું ના થવાય. ઓમો તમારે સેવા કરવાની છે, લાભ લેવાનો છે.
અરે હવે સોરાની તો સેવા ના કરવાની હોય, આ તો સોર છે, આ ચો ગરીબ છે.
એટલે ભાઈ ગમે એવો.
પણ એ તો બધી બંધ થઈ ગઈ છે, હવે કગરી પડશે અને
હા
ના ના, ઈ મેળ ના આવે, ઈ મેળ ના આવે, ના આવે મફુજી.
માફી માંગશી.
આ તો અમે ઘેર કહેવા ગયા તા ને તો કેટલું બોલતા હતા. ઓવે આ અવાજે બેહી જાય એટલું તો બોલતા હતા.
વાઘુજી, તમારી કેવી વાત સાચી છે, તમે એના ઘેર ગયા હતા પણ એને લાસારી આવતી હતી, પાછળથી પસ્તાવો થયો હતો.
મેં તમારા ઘેર શું કીધું તું? કીધું આપણે વિશ્વા બહુ કરતા હોય ઈ મોણા ચેવો નીકળે નતું કીધું. મેં છોકરાની વાત કરી હતી, પણ હરીભાઈને આપણા શરીફ નતા સમજતા અને આ તો શેતાન નીકળ્યા.
અને વાઘુજી, ઓમો કેવું છે ખબર છે કે એને દાંતેડા છોર્યા છે, કોઈ વધારે કિંમતી વસ્તુ તો ચોરી નહીં.
અરે મફુજી, હાલ તો એ ત્રણ દાંતેડા રહ્યા ને રે હોના ન થઈને રહેસી હવે. ઓવે ઓવે જમીન વેચી મારી કે ઘર વેચી મારી કે આખા ઈ વેચાઈ જાય, પણ હોનાના દાંતેડા તો ઓય હાલવા જ પડશે.
પણ આપણે ટાઈમ સર તમે મોર થતા હોય પહોંચી જાય, માતાજીએ માફી માંગી લ્યો તો પછી હીરા દાંતેડા લઈ લી.
અરે કેટલી વાર કહેવાનું, મેં ચોખી તો ના પાડી તાણી. કોઈ હમણાં દુઃખ વળગ્યું હોય તો બરોબર છે, પણ આ તો ચોરી કરીને આયા છે
એ વાત સાચી છે, પણ ત્રણ દાંતેડાના સો દાંતેડા આપણે આલી દે.
એટલે
બાપુજી, વાઘુજી હાલ હાતા છે, ઓને કોમ જ એવા કર્યો છે.
તાણી. અને તોય અમે કહેવા જતા કેટલો તો ટણો સડ્યો તો એમ તો આ તો ઓછા નહીં મફુજી. હજુ તો આ માથું થોડું હરખું છે ને, એ ઓમ ભમી ગયું હોત ને હાથ ઓમ થઈ ગયા હોત ને તાણી ખબર પડોત.
અલે વાઘુજી તમારા ઘેર આયા તાણી તમે સીધા ઉતર્યા હોત તો વાત આટલા સુધી આવત લે. આવી હાલત થોત તમારી તાણી.
હજુ તો હોર રાખો, હોર રાખો, હજુ તમે લોહીની ઉલટીઓ થાય લ્યા.
અલે મરી જાહો મરી. અરે જીવડા પડશે જીવડા તમે હરીભાઈ તાણી.
ઓએ.
ઓ હરીભાઈ, ઓ હરીભાઈ, શું છે આ બધું?
હલો બાપુજી, મને કોઈ નહીં થયું.
પણ અમે શું થાય તમને?
મફુજી, ખરેખર બહુ ભયાનક સપનું જોયું મેં હાલ.
હા, સપનામાં હતા?
ઓવે સપને મફુજી, તમે જોવો તો મારા હારે હાથે આમ લગવો પડ્યો તો, ગભો આમ થઈ ગયો તો અને મોઢું આમ થઈ ગયું તું.
શું છે સપના? લાખો પડી ગયો તે દેવ દુઃખ હોય ને તો આવું થાય જ.
ઓવે ના મફુજી ના, મારે મારું શરીર કમ્પ્લીટ રાખવું છે.
તો પછી પેલી બોન રાખવી પડે કે કોકની ચોરી ના કરાવરાય કે?
એ બધું જવા દો, તમે કોઈ રસ્તો કાઢ્યો?
અલ્યા ઓમો નોમો તો જીવે ખોઈ રહ્યો.
વાત સાચી છે, મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ છું. તમે કોઈ રસ્તો કાઢ્યો?
રસ્તો તો નહીં કાઢ્યો, પણ આપણે દાંતેડા લઈને વાઘુજી જોડે છે ને, વાઘુજી દાંતેડા હાલા ભૂપતજી આલ્યા હોય નહીં હાલવા જોઈએ ને તો આપણે બધા જ પછી આબરૂ જાવી હોય જાય, જે થાવું હોય થાય. લઈ લો દાંતેડા હેડો.
હા, મારું પાંચસો પાટણ. હા.